Surat જિલ્લાના પલસાણા તાલુકાના અંત્રોલી ગામે ફાયરિંગની ઘટના બની હતી. આ વખતે માથાભારે ગણાતા ઈશ્વર વાસફોડિયાના ભત્રીજા નજીક આવતા કાર ઉપર હુમલાખોરોનું ફાયરિંગ કર્યું હતું. પૈસાની લેવડદેવડ માટે ઈશ્વર વાસફોડિયાની surat પરત પાટિયા રહેતા દુર્ગેશ રજપર સાથે માથાકૂટ થઈ હતી. Surat જિલ્લાના પલસાણા તાલુકામાં વધુ એક લોહિયાળ ઘટના બનતા રહી ગઈ હતી. ઘટનામાં એ હતી કે મેં થોડા દિવસ અગાઉ સુરતના પરત પાટિયામાં રહેતો માથાભારે દુર્ગેશ રાજભર તેમને પલસાણા વાંકાનેર રહેવાસી પ્રવીણ વાસફોડિયા પાસે અંત્રોલીના ઈશ્વર વાસફોડિયાએ રૂપિયા લેવાના નીકળતા હોય તે રૂપિયા ઉઘરાણી માટે ફરિયાદીએ તેઓને વારંવાર ફોન કરતા રૂપિયા નહીં આપ્યા હતા, જેથી તેની સાથે ટેલિફોનિક બોલાચાલીમાં ઝઘડો થયો હતો. જે અદાવત રાખી આજે દુર્ગેશ તેમજ પ્રવીણ વાસફોડિયા પોતાના સાગરીતો સાથે અંત્રોલી ગામે આવ્યા હતા.
આજે વહેલી સવારે એક કડોદરા પોલીસ સ્ટેશનમાં આઈપીસી 307 અને આર્મ્સ એક્ટ 25(1) અને 27(1) મુજબનો ગુનો દાખલ કરેલો સવારે 7 વાગે. બનાવની હકીકત એવી છે કે જે ફરિયાદી છે ઈશ્વર રમેશભાઈ વાંસફોડિયા કરીને ફરિયાદી છે. એમની ફરિયાદ એમણે હકીકત એવી લખાવેલી છે કે એમને કોઈ પૈસાની લેતી દેતી બાબતે અગાઉ ખટરાક અને માથાકૂટ થયેલી અને ફરિયાદી પોતે ઓલપાડ રહે છે અને તેના માતા પિતાને મળવા માટે અંત્રોલી ગામે આવેલ અને એ દરમિયાનમાં સામેવાળા દુર્ગેશ રાજભર, પ્રવીણ, સતીશ, કાર્તિક, રોહિત અને તેજસ આ લોકો વરના અને બ્રેઝા અલગ અલગ બંને ગાડીઓ લઈને આવેલા અને એની સાથે માથાકૂટ કરેલી અને માથાકૂટ દરમિયાનમાં એણે પોતાની પાસેથી રહેલ ગેરકાયદેસર હથિયારમાંથી ફાયરિંગ કરી અને જાનલેવા ફરિયાદી પર હુમલો કરેલો. આમ બંને આરોપીઓનો પૂર્વ ઇતિહાસ જોવા જઈએ તો તમામ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને એમને અગાઉ પણ અલગ અલગ પ્રકારના ગુના દાખલ થયેલા છે. ફરિયાદ દાખલ કરીને આગળની તપાસ પીઆઈ શાહ સંભાળી રહ્યા છે.
ઈશ્વર વાસફોડિયા પોતાના પરિવારના સભ્યો સાથે પોતાના ઘર આગળ બેસેલો હતો ત્યારે દુર્ગેશ રાજભર, પ્રવીણ વાસફોડિયા, વાંઝાના સતીશ રાઠોડ સહિત પાંચ ઈસમો ઈશ્વર વાસફોડિયાના ઘરે આવ્યા હતા. જ્યાં ઘર પાસે આવેલા ઈશ્વર વાસફોડિયાએ ભત્રીજો જીગર દિનેશ વાસફોડા તથા જયપ્રકાશ વાસફોડિયાઓના કાર પાસે જતા તેઓના કાર ઉપર હથિયારથી ફાયરિંગ કર્યું હતું અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા.